ખ્રિસ્તી ધર્મમાં ગુડ ફ્રાઇડેનું ખાસ મહત્વ હોય છે. આ દિવસે ઈસાઈ ધર્મના પ્રવર્તક પ્રભુ ઈસુ મસીહે પોતાના પ્રાણનું બલિદાન આપ્યું હતું. આજના દિવસને ઈસાઈ અનુયાયી શોક દિવસ તરીકે મનાવે છે. આ દિવસે ઈસાઈ ધર્મને માનતા લોકો ચર્ચમાં જઈ પ્રભુને યાદ કરે છે. ત્યારે આજના દિવસે ઈસુ પ્રભુને ક્રોસ પર લટકાવવામાં આવ્યા હતા. ઈસાઈ માન્યતાઓ અનુસાર પવિત્ર ગુરુવારની સાંજે ભોજન બાદ કોઈ ઉત્સવ નથી થતા. આ સમય ઈસ્ટરની અવધિ પૂર્ણ ન થાય ત્યાં સુધી રહે છે. આ દિવસો દરમિયાન પૂજા સ્થળ ખાલી રહે છે. આ દિવસો દરમિયાન પૂજા ઘરમાં ક્રોસ, મીણબત્તી, વસ્ત્ર કંઈ જ પણ ચઢતું નથી. આ ઉપરાંત જળના પાત્ર પણ ખાલી કરી દેવાય છે. માનવામાં આવે છે કે ઈસુને ક્રોસ પર લટકાવાયા હતા તે દિવસ શુક્રવાર હતો, ત્યારથી આ દિવસને ગુડ ફ્રાઇડે કહેવાય છે. ક્રોસ પર લટકાવવાના ત્રણ દિવસ બાદ એટલે કે રવિવારે ઈસા મસીહ ફરી જીવિત થયા હતા. આ દિવસની ખુશી તરીકે ઈસ્ટર રવિવારની ઉજવણી કરાય છે. આ દિવસને ઈસ્ટર સન્ડે પણ કહેવાય છે. ઈસાઈ ધર્મના અનુસાર ઈસા મસીહ પરમેશ્વરના પુત્ર હતા. તેમને મૃત્યુદંડ એટલા માટે આપવામાં આવ્યો હતો કે અજ્ઞાનતાના અંધકારને દૂર કરવા લોકોને શિક્ષિત અને જાગૃત કરી રહ્યા હતા. તે સમયે યહૂદીઓના કટ્ટરપંથી તેમનો વિરોધ કરી રહ્યા હતા. કટ્ટરપંથીઓ રોમન ગવર્નરને ઈસુની ફરિયાદ કરી અને તેના મનમાં ભય જાગ્યો કે યહૂદીઓ ક્રાંતિ ન કરે, એટલા માટે તેને ઈસુને ક્રોસ પર લટકાવી અને મારી નાખવાનો આદેશ આપ્યો. તો કે ઈસુએ પોતાના હત્યારોની અપેક્ષા કરતા પ્રાર્થના કરી કે ઈશ્વર તેમને ક્ષમા કરે, કારણ કે તેઓ જાણતા નથી કે તે શું કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.